બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. મારા પરિવારનો પાલવ સાંભળજે તું માં, મને અખંડ સૌભાગ્યવતી રાખજે તું માં. મારા પરિવારનો પાલવ સંભાળજે તું માં, મને અખંડ સૌભાગ્યવતી રાખજે તું માં. મને પિયર વૈકુંઠ જેવું આપજે હો માં, મને સાસરિયું સ્વર્ગ જેવું આપજે રે માં. મને પિયર વૈકુંઠ જેવું આપજે હો માં, મને સાસરિયું સ્વર્ગ જેવું આપજે રે માં. મને સસરા દશરથ જેવા આપજે તું માં, મને સાસુ કૌશલ્યા જેવા આપજે તું માં. મને સસરા દશરથ જેવા આપજે તું માં, મને સાસુ કૌશલ્યા જેવા આપજે તું માં. મને જેઠ ભરત જેવા આપજે તું માં, મને જેઠાણી માંડવી જેવા આપજે તું માં. મને જેઠ ભરત જેવા આપજે તું માં, મને જેઠાણી માવડી જેવા આપજે તું માં. મને દિયર લક્ષ્મણ જેવા આપજે તું માં, મને દેરાણી ઉર્મિલા જેવા આપજે મારી માં. મને દિયર લક્ષ્મણ જેવા આપજે તું માં, મને દેરાણી ઉર્મિલા જેવા આપજે રે માં. મને નણંદ સુભદ્રા જેવા આપજે તું માં, મને નણદોયા અર્જુન જેવા આપજે તું માં. મને નણંદ સુભદ્રા જેવા આપજે તું માં, મને નણદોયા અર્જુન જેવા આપજે તું માં. મને દીકરો શ્રવણ જેવો આપજે તું માં, મારી પુત્રવતીનો ચૂડલો અમર રાખજે તું માં. મને દીકરો શ્રવણ જેવો આપજે તું માં, મારી પુત્રવધૂનો ચૂડલો અમર રાખજે માં. મને દીકરી રાધા જેવી આપજે તું માં, મને જમાઈ શ્રી કૃષ્ણ જેવો આપજે તું માં. મને દીકરી રાધા જેવી આપજે તું માં, મને જમાઈ શ્રી કૃષ્ણ જેવો આપજે તું માં. મને સ્વામી શ્રી રામ જેવા આપજે તું માં, મને મારા સુહાગનો સિંદૂર સજાવજે તું માં, મને સ્વામી શ્રી રામ જેવા આપજે તું માં, મારા સુહાગનો સિંદૂર સજાવજે તું માં. મારા મિત્ર કુટુંબની તું માવડી હો માં, મારે કેવી છે એક તને વાતડી હો માં, મારા મિત્ર કુટુંબની તું માવડી હો માં, મારે કેવી છે એક તને વાતડી હો માં. મારે નાવડીને પાર ઉતારજે તું માં, મારી નાવડીને પાર ઉતારજે તું માં, મારા પરિવારનો પાલવ સંભાળજે તું માં, મને અખંડ સૌભાગ્યવતી રાખજે તું માં, મારા પરિવારનો પાલવ સંભાળજે તું માં, મને અખંડ સૌભાગ્યવતી રાખજે હો માં. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.